સો ટકા શુદ્ધ ગાયની પ્રોડક્ટની ગૌશાળાનો સ્ટોલ હવે આપણા સુરતમાં. દેશી ગામડાનો અસલ સ્વાદ હવે સુરતમાં, જ્યાં તમને વૈદિક વલોણું કરેલ ઘી, મીઠી મધુર છાશ અને માખણ, એ પણ દેશી માખણ લાઈવ મળશે. અહીંયા ઘી અને માખણમાં ભેળસેળ સાબિત કરનારને એકોતેર હજારનું ઇનામ આપે છે. અને અક્ષર ઘીના ધ્યેય ફક્ત એ જ છે કે સારું ખાઓ, તંદુરસ્ત રહો અને તમારા પરિવારને તંદુરસ્ત રાખો. વિશ્વાસનું પ્રતીક અક્ષર ઘી. એક વખત જરૂરથી આ જગ્યાની મુલાકાત તમે કરો. ભરોસો અને ન આવે, તમને ભેળસેળ સાબિત કરવી હોય તો પણ તમે અહીંયા રૂબરૂ જઈને તમારી નજરની સામે વલોણામાંથી માખણ ઉતારીને ઘરે લઈ જાઓ. અને આ દેશી ઘી, પ્યોર ગાયનું ઘી તમને મળી જશે. સુરતની આ સારામાં સારી સુંદર મજાની જગ્યા છે, જે એટલું બધું કહે છે કે તમે લેબોરેટરી ટેસ્ટ પણ કરાવી શકો છો. અને માટીના વાસણની અંદર આ જે વૈદિક રીતે ઘી બનાવે છે એ ખરેખર તમને પસંદ આવશે. મને પણ પસંદ આવ્યું છે. સ્વાદ અને સુગંધમાં એક નંબર એવું.